બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયો જોતા હો અને અમારા ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. તો વહેલા ચાર વાગ્યાની ગઈ હતી ગૌશાળે, તો હવે નાસ્તો કરવા આવ્યા છે. હવે નાસ્તો કરીને પાછું જવાનું છે ગૌશાળે.
બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો? હું મજામાં જ છું. અને જો તમે અમારા વિડીયા જોતા હો અને અમારા વિડીયામાં તમે નવા હો તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. ને આજ આવ્યા છીએ આપણે લીંબુડીમાં અત્યારમાં આંટો મારવા. વાગી ગયા છે સાડા આઠ. પછી ઝાકળ ઉઠતો નથી. જો જ્યાં જોઈ ત્યાં ઝાકળ જ દેખાય છે, ઝાકળ ઉઠતો નથી. અને લીંબુડીમાં અમારે કૂતરા એની મસ્તીમાં ટ્યુબ લાઈનની નળી કાપી નાખે છે. એ હાંજવે છે, બે નળી કાપી નાખીને હાંજવે છે. તમને દેખાડું. જો આવી રીતે મોઢા મારીને મારીને નળી કાપી નાખે છે. હવે આને આપણે હાંજવે છે. આપણે લાવ્યા હારવાર દાંતરડું છે, બધું હારે લાવ્યા છે અને હાંજવે છે. વાગી ગયા બપોરના બે. ને સવારે થોડુંક વાડીમાં કામ કર્યું, તો એ કામ કરીને આપણે જવાનું છું તો પાછું તળાજા. એટલે તળાજા થોડુંક કામ આવી ગયેલું હતું, એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. ને વૈયા જતા સવારના તળાજા, કારણ કે આ દાડીએ આવવાના હતા સણિયામાં પારવા. તે યાની તે બારોબાર સંભાળીને બધું વ્યવસ્થિત કંઈ નીકળી ગયા હતા. અને અત્યારે તો આવ્યા છે, આવીને રોંઢો કર્યા ને રોંઢો કરીને હવે નાળિયેરમાં પાણી શરૂ કર્યું છે. એક નીક પાઈ દી નાળિયેરને, ચાર પાંચ દિવસ પાયું નહોતું એટલે પાઈ દઈએ. જોવા અમારે દાડિયા પારે છે શેણામાં, કેમ કે શેણામાં પારવાનું કામ શરૂ હતું. એટલે પછી આપણે કંઈ નીકળી ગયા હતા, પણ કંઈ વિડીયો ઉતારવાનો પછી ટાઈમ રહ્યો નહીં. તો હવે જઈએ છીએ આપણે નાળિયેરીમાં જોવા.
હવે અમે ગૌશાળામાં આવી ગયા છીએ, વાસદું કરવાનું ચાલુ થઈ ગયું છે. કા બેન? તો અમારે તેજસ્વી પણ પાવડો પકડીને ઊભી છે. તેજસ્વી તો જોતો જો પોતા ઢળવા છે બેન. ફૂલ લીધું ફૂલ.
તો હવે આ પોદળા ભરાવી, પછી ખાના કરી નાખીશું, પછી દોવાનો ટાઈમ થઈ જાય, દોવાનું ચાલુ કરી દેવું. પડી છો બેન? એથી ઊભી રે, પડી જાય. આજ માર તેજસ્વીને બહુ મજા નથી કાઢી જશે. શરદી થઈ ગઈ છે ને? હે બેન, શરદી થઈ ગઈ ને દીકરા? હે, મારો દીકરો મને વાસણ કરાવે કા? વાસણ કરાવીશ ને? હે, પછી પોદળા નખાવીશ. તો લ્યો, સાડા ત્રણ થઈ ગયા, આપણે તો ચાર વાગશે ત્યાં દોવાનો ટાઈમ થઈ જાય.
તો જો સાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે સા ને ગંડેરા લઈને જઈએ છીએ દાડિયાને પાવા. શેણામાં ચાર દાડિયા આજ કર્યા છે પારવાના. આપણે દાડિયાને વિડીયોમાં નથી લીધા, કારણ કે બહારથી બોલાવેલા હોય એટલે કદાચ નોય ગમતું હોય ને આપણે પૂછ્યું નથી ને આપણે કીધું નથી, એટલે આપણે ધ્યાન રાખીએ કે બહારનું વ્યક્તિને બહુ ઓછું લઈએ, કારણ કે કદાચ આ વિડીયોમાં આવી ગયા હોય ને કાંઈ ન ગમતી વાત હોય તો પાછું ખોટું થાય. એની કરતાં આપણે ધ્યાન રાખીને વીડિયો ઉતારીએ, સાવચેતી રાખીએ. તો હવે જઈએ આપણે દાડિયાને સા પાવા. તો હવે જઈએ છીએ આપણે ડોલને સાયકલને પાણી ભરવા મહીનું. જો આ રસ્તો પૂરો થાય ત્યાં હમું આપણે જલપરી છે, જલપરીથી પાણી લાવવાનું છે, કેમ કે આપણે બધે નળ તો બધે છે જ તે. અહીંયા જો સોકડીમાં છે, બાથરૂમમાં છે, રસોડામાં છે, રૂમમાં છે, બધે નળ છે જ તે. પણ આ મહીનું પાણી આવે છે એટલે આપણે પીવા માટે મહીનું પાણી ભરવા જઈએ. હું ભરવા જાઉં? જો અમારા તેજસ્વી બેન હારે થાય છે. હું ભરવા જવું બેટું? હે, ક્યાં જા ટાટા? ક્યાં જવું? ક્યાં જવું? ટાટા કહીને પછી ભાગી. જો એ પાણી ભરવા ભાગી, એને ખબર છે કે આ હમણાં હાલ છે અહીંથી. તો હવે જઈએ આપણે પાણી ભરવા. હે, શું કે તું?
પાણી ભરવા જાવું, પાણી ભરવા જાવું, પાણી ભરવા જાવું, હે પાણી ભરવા જાવું તો હું નહીં લઈ જાઉં હો તને, તો તને નહીં લઈ જાઉં. હા લઈ જઈશ લઈ જઈશ લઈ જાય. જો ત્યાં તો રિહાઈ ગઈ. ઊભી થઈ જા, હાલ જાય, હાલ હાલ ઊભી થઈ જા, હાલ આવવું હોય તો જો હું ભાઈ ઊભી થઈ જા, હાલ હાલ ઊભી થઈ જા, આવવું હોય તો ઊભી થઈ જા. હા તો એક ફેરી ગયા તો પાણી ભરવા જાવું જાવું. જો કસરત શરૂ કરી દીધી. કસરત કરતા આવડે હે? તો હાલો જાય હવે આપણે પાણી ભરવા.
જો આઠ વાગી ગયા છે અને અમારે ટીનું છે ને દૂધ પીવા આવી ગયા. રોજ સવાર સાંજ તો એને દૂધ પીવા તો આવવાનું જ તે. સવારે તો વહેલા આવો પાંચ વાગે.
પાંચ વાગ્યા.
હા, કારણ ખાડા ચાર આવી જાય. ન દઈ ત્યાં સુધી રાડું જ નાખ્યા કરે. હમ આખો દી વહી જાય. સાંજે અત્યારે આવે પાછી, સવારમાં આવે વહેલા. હવે છે ને વાળું પાણી વાળું પાણી કરી લીધા છે ને વાસણ ઉઠતું છું. તો આજ તો બહુ ઠંડી જેવું હતું એટલે બહાર કઈ વાસણ ઉટકવા ગઈ નહીં. હું કહું લાઈને આવીને અહીંયા રસોડામાં ને રસોડામાં વાસણ ઉટકી નાખું. તો આજનો આ વિડીયો અમારો અહીંયા પૂરો કરી. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો. બાપા સીતારામ.